તાપી જીલ્લાના કુકરમુંડા ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ગરીબ પરિવારના કાચું મકાન ધરાશય થઈ જતા પરિવાર ઘણું મોટું નુકસાન સહવાનો વારો આવ્યો છે. જી હા, SGTV LIVE NEWS ચેનલના માધ્યમથી અમે જણાવી રહ્યા છે કે આ ઘટના છે કુકરમુંડા ઉમજા ગામની. આ બનાવની હકીકત એવી છે કે કુકરમુંડા ઉમજા ગામમાં ત્રીસ વર્ષ પહેલાંનું આ જૂનું મકાન હતું જે ધરાશય થયું છે. આ બનાવ સાંજે આઠ કે વાગ્યાના સમયે બન્યો હતો, જેના કારણે ગરીબ પરિવારના ઘરમાં ઘણું મોટું નુકસાન થવા પામ્યું છે. આ ગામના ઇતવાઈ પંચાયતના સમાવેશ અને જેમુભાઈ બોડાયાભાઈ વસાવાનું ત્રીસ વર્ષ પહેલાંનું જૂનું મકાન ધરાશય થયું છે. મકાન ધરાશય થતાં ઘર વખરીનો સામાન સહિત મોટું નુકસાન થવા પામ્યું છે. ઘરના છત પરથી લાકડાની દાંડી, સિમેન્ટના પતરા, થાંભલી સહિત ઘરની દિવાલો ઘસી જતા પરિવારનું મોટું નુકસાન સહેવાનું પડ્યું છે. જ્યારે ઘરમાં બાંધેલી ગાયો પતરાથી દબાઈ ગઈ હતી, ત્યારે ગામજનોએ ભેગા મળીને ઘણી જહેમત બાદ ગાયોને બહાર કાઢી હતી અને સદનસીબે જાનહાનિ થતી ટળી હતી. કાચા મકાન જમીનદોસ્ત થતાં અહીં ચોક્કસ સામે જણાઈ આવે છે કે આવાસની યોજનાકીય લાભોથી ગરીબ પરિવારનો વંચિત રહેવા પામ્યું છે. તેથી ગરીબ પરિવારને આર્થિક લાભ સહાય મળે તેવી માંગ લોક માંગ ઉઠવા પામી છે. બ્યુરો ચીફ નીતિન વસાવે, હર હંમેશ સત્યની સાથે.
જેમુ ભંડ્યા.
કોતા આશરે કોતા સમય પહેલા હે ને પોંગો પડી ગયેલો?
આઠ વાગે.
રાતે કા?
રાતે આઠ વાગે.
કોમે તા કેડો કેડો હતો?
આમુ તહાં માંડો ખાલી નીકળ્યા, બારે નીકળ્યા ના પડી જ ગયેલો. તા ગાવડે દડપાઈ ગયેલા, ભડાભૂર ભડાભૂર ચાલા તે આમુ બી નાહી ગયેલા. જહાં ટલવાના તહાં ઉદાબાદી ઉદાબાદી કાઢીએ પાત્રે ફૂટી ગયા, ખૂબ નુકસાન વી ગઈ.
ગાવડા પતને કોતે ફૂટે હે?
ચોવીસેક પાત્રે ફૂટી મેરી.
આનાજી કોમે કામે ખાવલી પીવલી કતે નુકસાન વે?
બાસને એને દડપાઈ ગયેલા હે. હા.
કેડો લાગ્યો ના કને પેન કોમે કેડો ને હતા?
કાંઈ ના લાગા માગા કાંઈ ના લાગ્યા, પેને ગાવડીને લાગી ગયેલા હે, બેને ગાવડીને.
અમે તમારા સરકાર काय मांग है?
અમે જે ઘરકુલો હાય તો બનાવીને દેતા હારો હાય.
અમે तुम्हारे रेवली कामी है कि ना?
કાંઈ ના.
कहाँ रहते हैं हमें तुम?
કાંઈ ના, એકાબર ગયા રહેતા હમ.
सरकार ये उम्मीद है कि मैं वेली तक आवास मंजूर के
હા, અવાજ મંજૂર કે થારી ગોઠ આવ્યું.
रेवली बंदोबस्त
રેવુલી બંદોબસ્ત કી દેતા હારો હાય.
एक
હા, એ જ માંગણી હે આમાં.
मांग। हाँ।